અમે અડધો કલાકથી અહીંયા આવ્યા છે અમારે કોની સાથે મીટિંગ કરવાની તમારી હાથે તો હું ખરાવાતો તમને કોની સાથે કરવાની મેં તમને કીધું તો કર કોની સાથે અમે તો આવી ગયા તમે બધું મોબાઈલ સામે ને લાઈવ કરીને અમારી પાસે બોલાવો હું આપને કહું છું અમે વાત કરી લીધી કે આપને મીટિંગ કરાવવા લઈ જઉં છતાં આપ અહીંયા એક જ પ્રશ્ન પકડી રાખો બરાબર તમારો જવાબ તો ને અમારો શું અમારો ખરાબ રોડ રસ્તા બાબતનો વિરોધ છે બરાબર અમે ઝઘડિયાથી નીકળ્યા તમે ત્યાંથી અમને અહીંયા લઈ આવ્યા છો તો કોણ કયો માર્ગ મકાન વિભાગ વાળો છે તો તેનો જેતરભાઈ વાત કરવાની ભાઈ તમે રોડ બનાવવાના છો ભરૂચ જિલ્લામાં અંકલેશ્વર થી લઈને વાલિયા ઝઘડિયા અને નેત્રંગનો રોડ એટલો ખરાબ છે સાથે ભરૂચ થી લઈને સ્ટેચ્યુ ઓફ યુનિટી નો રોડ એટલો ખરાબ છે દહેજનો રોડ એટલો બધો ખરાબ છે કે ઘોટણસમાં ખાડા છે પ્રજા તાહીમાં પોકારી લેલી છે કમરના દુખાવાવાળા આજે એટલા બધા દવાખાને છે અમારી માંગ એટલી છે માર્ગ અને મકાન વિભાગ અહીંયા ઉપસ્થિત થાય અને ખાડા સાત દિવસમાં પૂરવાની અમને બાહેદરી આપે એટલે અમારું આંદોલન પૂરું પણ પોલીસ પોલીસ અમને કાયદા સમજાવે છે તો શું પોલીસ રોડ બનાવી આપવાની છે બનાવી આપવાની છે નથી જે લોકો રોડ બનાવવાના આપવાના બાહેદરી આપે એ લોકોને અમારી સામે બોલાવી લાવે બે કલાકથી પોલીસ અમને ગોળ ગોળ ફેરવે છે અમને ઝઘડિયાથી લઈ આવ્યા ભરૂચ ભરૂચથી લઈ આવ્યા હવે આ વિસ્તાર કયો છે મને ખબર નથી અહીંયા અધિકારીઓ બેઠા છે એમ કરીને લઈ આવ્યા અડધા કલાક થી હું ધારાસભ્ય અમારા બધા આગેવાનો રાહ જોઈએ છે એક પણ અધિકારી અહીંયા આવ્યો નથી શું આ મજાક ચાલે છે અમે જનતાના સેવક છે એવી રીતના પોલીસ પણ જનતાની નોકર છે પ્રજાના પૈસામાંથી એમને પગાર મળે છે જેવી રીતના અમને પગાર મળે છે એમની રિસ્પોન્સિબિલિટી બને છે બરાબર મેમો ફાળે છે લાયસન્સ નથી આરસી બુક નથી બરાબર પીયુસી નથી તો ખાડા પડ્યા છે એમના પર એફઆઈઆર કેમ નથી કરતા કોન્ટ્રાક્ટર પર એન્જિનિયર પર એફઆઈઆર કરો ભાઈ તમે તમારું કામ તમે કરો અમે અત્યાર સુધી આંદોલન કર્યું કોઈને અવ્યવસ્થા નથી કરી કોઈ જગ્યા ઇમરજન્સી સેવા કોઈ અપડાઉન કરતા વ્યક્તિ સાથે અમારે કોઈપણ જાતની હેરાનગતિ અમે નથી કરી શાંતિપૂર્ણ અમે વિરોધ કરીએ છીએ અને પોલીસ એનો રોપ જમાવાની વાત કરતી હોય તો અમે બી અમે બી કાયદો અને વ્યવસ્થા જાણીએ છીએ બંધારણમાં અમારા સંવિધાનમાં અમને પણ અધિકારો છે તો અમે એ જ વાતને માંગીએ છીએ કે અહીંયા નેશનલ હાઈવે સ્ટેટ હાઈવે પંચાયતના એન્જિનિયર અહીંયા આવે અને સાત દિવસમાં અમે પૂરા કરી દઈશું ખાડા પૂરીને એવી આપે અને પોલીસ જે પણ અકસ્માતો થયા છે આપે એટલે અમારું આંદોલન અહીંયા પૂર્ણ થશે નહી તો અમે આંદોલન અમારું શાંતિપૂર્ણ આગળ પણ ચાલુ રહેશે જેમ કે તમે જોઈ રહ્યા છો કે ઓ ભાઈ કેમ તમે આવો ને તમને કીધું હા તો ઓર્ડર લાવતું તમે ઓર્ડર લાવો તમે આવો એટલે ત્યાંથી આવ્યા છે શું કરું તમે જો સાહેબ તમને અમે સહકાર આપ્યો તમે ત્યાંથી લઈ આવ્યા અમે આવ્યા તમે બાયપાસ પરથી ખર્ચી પરથી લઈ આવ્યા ત્યાંથી બી અમે આવ્યા

અમે એસપી સાહેબને મળવામાં બી સહમત છે અમે આમાંથી હું એકલો કે આ બે જણ કે આ પાંચ જણની આગે અમારે બધા સાથે એમના મીટિંગ હોલમાં બોલો અમે આવીને બેસી જઈશું એટલે અમે ચર્ચા કરીએ બધી જગ્યા છે તમે લઈ આવ્યા અમને તમે લઈ આવ્યા અહીંયા હજાર માણસો બેસે એટલે બોલો સાહેબ તમે લઈ આવ્યા અમને હજાર માણસો બેહેવી જગ્યા છે પછી બી અમારે રાહ જોવાનું હવે તમે એમના લીડર એટલે ઊભા થાવ બરાબર છે એનો મત પણ એ સાંભળવા એવા છે અમે અહિયાં ન્યાય આપવા માટે કોણ મેં કીધું સાહેબ ત્યાં ગોળ ગોળ વાત બિલકુલ

જંગલ માં શું કરવાનું રહેશે માણસો અમારી ના બોલે અમે સાહેબ અમે કોઈ ના બોલીએ તો શું કરીએ અમે બાર ઉભા રહીશું દરવાજો ઉભા રહીશું આપી દોડો પૂરી થઈ જાય આપણે એક વાર તમે આ લોકો ત્યાં સુધી લઈ લો એમની બધાની ગાડીઓ ત્યાં છે ઓનલી ફોર પાંચ સાત ગાડીઓ અહિયાં છે ત્યાંથી અમે રવાના થઈ જવું પાછા અમે અહીંયા મિટિંગ કરવા નથી આવવાના બરાબર અમે એસપી સાહેબને મળી એમની હાજરીમાં ત્યાં સ્ટેટ એનએચ અને પંચાયતના એન્જિનિયરો હશે બાહેદરી આપી દે અમારી ત્યાં મિટિંગ પૂરી થાય એટલે અમે ત્યાંથી રજા લઈએ હમણાં પણ તમે તમારે એસપી સાહેબને વાત કરવાની હોય તો વાત પહોંચાડી દો અગર યોગ્ય જવાબ ત્યાં નથી મળતો તો અમારું આંદોલન ચાલુ રહેશે અમે ફરી આગળ અહીંયા એસપી સાહેબની કચેરી બેસવાનું થશે કલેક્ટર કચેરી બેસવાનું થશે કે માર્ગ મકાન કચેરી કે રોડ પર બેસવાનું થશે અમે બેસીશું અમારો કાર્યક્રમ આગળ વધશે

દોઢ કલાક રસ્તો થયો થયો કે થયો અહીંયા અડધો કલાક બેઠા બે કલાક આપણે એમાં બગાડ્યા ત્યાં સુધી આપડે ના અમે તો બે દિવસ બગાડવા બી તૈયાર છે હજુ બે લોકો ભેગા કરવા હોય હજુ બધા આવશે

એમની છે ને ગાડીઓ બધી